નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક મુખા rypy e learning hubના માધ્યમથી ફરીથી તમારી સાથે તમારો બાયોલોજી ફેકલ્ટી. અને આજે આપણે વાત કરવા જવાના છે ખૂબ મજાની, એટલે કોની વાત કરવાની છે ભાઈ? ખેતીની વાત કરવાની છે. શું ચાલે છે? 12મું ધોરણ, ચેપ્ટર નંબર 9, શું નામ છે? ખાદ્ય ઉત્પાદનમાં ઉન્નતીકરણ માટેની કાર્યનીતિ. હા કે ના? ચાલો, અને એની અંદર આપણે કયો પોઈન્ટ ભણવાના છે? હરિત ક્રાંતિ. હરિત ક્રાંતિને મેં તમને બેઝિકલી એક શબ્દની અંદર સમજાવેલું. આપણે ઘણી બધી અલગ અલગ પ્રકારની ક્રાંતિ જોઈતી, એમાંથી હરિત ક્રાંતિ એટલે ખેતીવાડી ક્ષેત્રની અંદર આવેલા બદલાવ અથવા તો ખેતીવાડી ક્ષેત્રની અંદર થયેલું ઉન્નતીકરણ. કેમ? કેમ કે વધતા જતા પોપ્યુલેશન, અને એમાં આપણે તો નક્કી કર્યું, નિર્ણય લીધો. હું નિર્ણય લીધો છે, ભારતને તો પોપ્યુલેશનમાં પહેલા નંબર પર લાવશું. હા કે ના? હા કે ના? રાઈટ. તો એવું નથી, પણ જનરલી હવે પોપ્યુલેશન એટલું બધું વધી ગયું છે કે હવે ગવર્મેન્ટ ગમે એટલા ઉપાય કરે, but it is uncontrollable, right? પણ પોપ્યુલેશન વધવાની, વસ્તી વધવાની, વસ્તી વધવાની તો દરેકનું પેટ ભરવું પડશે ને દરેકનું પેટ ભરવું પડશે તો ભાર કોના ઉપર આવશે? ખેતી ઉપર આવશે. અને એટલા માટે જ તે જે ટ્રેડિશનલ વર્ષોથી ચાલી આવતી ખેતી થઈ રહી છે એની અંદર આપણે શું કરવો પડશે? બદલાવ લાવવો પડશે. અને ઓછા જગ્યામાં પણ વધારે પાક કેવી રીતે બને, ઉચ્ચ ગુણવત્તાવાળો પાક કેવી રીતે બને, એના ઉપર આપણે કામ કરવું પડશે. ઠીક છે, તો ચાલો શરૂઆત કરીએ છીએ આપણે હરિત ક્રાંતિની. ભારત કેવો દેશ છે બોસ? તો કે કૃષિ પ્રધાન દેશ છે. કેવો દેશ છે? કૃષિ પ્રધાન. ભારતના કુલ ઘરેલું ઉત્પાદનનો 33% હિસ્સો, એટલે આપણે જે કંઈ પણ પ્રોડક્શન લઈએ છીએ, વોટ એવર the production, એનો 33% હિસ્સો, એટલે કે 33% ભાગ કેમાંથી? ખેતીમાંથી પેદા થાય છે. એનું કહેવાય જીડીપી. આ જીડીપી શબ્દ તમે ઘણીવાર ન્યૂઝની અંદર સાંભળ્યો હશે, તો એને કહેવાય ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્શન. ક્લિયર? જે વસ્તીના 62% લોકોને રોજગાર પૂરો પાડે છે. એનો મતલબ એવો થાય કે 100 વ્યક્તિઓએ 62 વ્યક્તિઓ કયા વ્યવસાય સાથે? ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ને એટલે આપણે કીધું ભારત કેવો દેશ છે? હજી પણ આટલી આધુનિકતામાં પણ ભારત એ કૃષિ પ્રધાન દેશ છે. અને ખેતી એ આખા જીડીપીનો કેટલો ટકા હિસ્સો છે? 33% હિસ્સો છે, કે જેમાં 62% લોકો શું થાય છે? જોડાયેલા છે, એટલે કે એને રોજગાર પૂરો પાડે છે. અને મેં તમને કીધું એ પ્રમાણે સૌથી મોટી પ્રોબ્લેમ જે કાંઈ પણ છે બોસ, એ પ્રોબ્લેમ છે પોપ્યુલેશન. શું છે? પોપ્યુલેશન, વસ્તી. દોસ્ત, આ વસ્તીને જ્યાં સુધી કંટ્રોલ નહીં કરીએ ત્યાં સુધી આ વસ્તુ વધતી જ રહેશે. તમે જુઓ, પેટ્રોલના ભાવમાં વધારો, ખોરાકના, એટલે કે આમ ખોરાક, ઉદાહરણ તરીકે કહું તો ઘઉં, ચોખા, ખાંડ, રાઈટ, એમની અંદર થતા ભાવમાં વધારા, આ નાના નાના વધારા આપણને દેખાતા નથી. ઇવન ગેસની અંદર થતો વધારો, રાઈટ, લાઇટ બિલમાં થતો વધારો, આ બધો ક્યાંક ને ક્યાંક આપણા માથે જ બોજો બને છે, જસ્ટ because of વધતું જતું પોપ્યુલેશન. તમે ખાલી જસ્ટ ઇમેજિન, ભારતની અંદર અત્યારે 150 કરોડ લોકો રહી રહ્યા છે, એની જગ્યાએ ખાલી અડધા થઈ જાય, એટલે કે 70 કરોડ કે 75 કરોડ લોકો થઈ જાય, કદાચ બની શકે હોસ્પિટલ તમને ફ્રી કરી આપે, એજ્યુકેશનની અંદર રાહત થઈ જાય. કેમ? કેમ કે આજે જેટલા લોકો, કદાચ પેટ્રોલનો ભાવ પણ અડધો થઈ જાય. શું કામ? કેમ કે અડધો અડધ લોકો જે વાપરતા છે એ નથી. ક્લિયર? વસ્તીના કારણે થઈને તકલીફ થાય. આજે ઘણા બધા દેશ છે ડેવલપિંગ છે, જ્યાં વસ્તી લિમિટેડ માત્રામાં છે. ઉદાહરણ તરીકે કેનેડા. ઉલટાના તો એ બીજા લોકોને બોલાવે છે કે આવો અમારે ત્યાં વસો અને પોપ્યુલેશનને થોડું વધારો. કેમ? કેમ કે ત્યાંનું પોપ્યુલેશન ઓલરેડી કંટ્રોલ્ડ છે, રાઈટ? જાપાન જેવો દેશ પોપ્યુલેશન કંટ્રોલ્ડ છે. પણ આપણે નિર્ણય લીધો છે શું? પહેલા નંબર પર તો આવીશું. એનીવેઝ, તમને ઇમ્પોર્ટન્સ આની ખ્યાલ આવવી જોઈએ કે વસ્તી વધારો ક્યાંક ને ક્યાંક આજે અફેક્ટ, અને એવું પણ નથી કે ખાલી ભારતને અફેક્ટ કરે છે. બહુ સમજજો, વસ્તી વધારો એક સમયે રોગ બની જશે મનુષ્ય જાતિ માટેનો જ. કેમ કે તમે આજે વિચારો, આટલો બધો સ્ત્રોત આપણે વાપરીએ છીએ, આપણે બધા આટલા બધા કુદરતી સ્ત્રોતો, આપણે જમીનનું ખનન કરી નાખીએ છીએ બોસ. કેમ? ડિમાન્ડને પૂરી કરવા માટે. ડિમાન્ડ અને સપ્લાય કુદરતનો નિયમ છે. ક્લિયર? આગળ વધીએ આપણે. ગ્રીન રિવોલ્યુશનની શરૂઆત આજથી ઘણા બધા વર્ષો પહેલા 90sની અંદર થઈ હતી, 1960માં. ગ્રીન રિવોલ્યુશન એટલે ફરીથી આપણે એને શું કહીએ છીએ મિત્રો? તો કે હરિત ક્રાંતિ કહીએ છીએ. શું કહીએ છીએ? હરિત ક્રાંતિ કહીએ છીએ, રાઈટ? અને એની અંદર આપણે શું કરેલું? જોજો, આ બાયોટેકથી અલગ છે, રાઈટ? બાયોટેકનોલોજીથી અલગ છે. જેની અંદર ગ્રીન રેવોલ્યુશનમાં આપણે શું કરેલું? સંકર જાતોને, હાઇબ્રિડ જાતોને આપણે ઉત્પાદન કરેલી. એટલે એવી જાતો કે જે પોતે લોકલ જાત અથવા તો વર્ષોથી જે પાકો ચાલે આવે છે એના કરતાં કેવા હોય? The best હોય. એના કરતાં કેવા હોય? શ્રેષ્ઠ હોય, પોષણ મૂલ્યના આધારે, રોગ પ્રતિકારકતાના આધારે, કીટ પ્રતિરોધકતાને આધારે. ક્લિયર? એટલા માટે થઈને આપણે સંકર જાતોના ઉત્પાદનની વાત કરીએ છીએ. ચાલો આગળ વધીએ. તમને અહીંયા બે ફોટોગ્રાફ દેખાડેલા છે. આ બંને ફોટોગ્રાફ અલગ અલગ સાયન્ટિસ્ટના છે. એમાંનો સૌથી પહેલો ફોટોગ્રાફ જેને તમે અહીંયા જોઈ રહ્યા છો એ કોણ છે? તો કે મિસ્ટર નોર્મન બોરલોગ. શું નામ છે? Mister Norman Borlaug. Norman Borlaug એ વ્યક્તિ છે જેને વિશ્વની અંદર હરિત ક્રાંતિના પ્રણેતા કહેવાય છે. નોર્મન બોરલોગને વિશ્વમાં કોના પિતા? તો કે હરિત ક્રાંતિના પિતા કહેવામાં આવે છે. જ્યારે એમનામાંથી અહીંયા તમે જે ફોટોગ્રાફ જુઓ છો એ છે ડોક્ટર MS Swaminathan. Dhoni નહીં હોય, સ્વામિનાથન, મિસ્ટર MS Swaminathan, જેમને ભારતીય એટલે કે ભારતમાં જે હરિત ક્રાંતિ થઈ એના શું કહેવામાં આવે છે? પ્રણેતા કહેવાય છે. વિશ્વ માટે શબ્દ પૂછે, વિશ્વ શબ્દ હોય તો તમારે ક્વેશ્ચનમાં કોના પર જવાનું? નોર્મન બોરલોગ પર જવાનું. અને ભારતની અંદર હોય તો કોના ઉપર જશો તમે? Mister MS Swaminathan, right? Father of green revolution in India આવું કહેવામાં આવે છે. ઓકે બાળકો, હા કે ના? નાવ 1953, 1953ની વાત લેવાની છે, જેને આપણે બોલીએ છીએ International Centre for Wheat and Maize, right? બે ત્રણ સુધારા છે, રાઈટ? આપણે યાદ રાખવાનું International Centre for Wheat and Maize.
જેમની અંદર ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ, એટલે આનું આખું નામ થાય ICWMJ, right? અરે જેને આઈ એટલે કે International Centre for Wheat and Maize Improvement Programme or the Research Centre. ક્યાં આવેલું છે? મેક્સિકો ખાતે. અને ત્યાં નોર્મન બોરલોગે સૌથી પહેલો પરફોર્મ કરેલો હતો એક્સપેરિમેન્ટ. કોના ઉપર? વીટ. વીટ એટલે કોના ઉપર? ઘઉંની ચોક્કસ જાતો ઉપર નોર્મન બોરલોગે એક ચોક્કસ પ્રકારનો એક્સપેરિમેન્ટ કરીને ઘઉંની મેક્સિકોના આ વીટ અને મેઝ રિસર્ચ સેન્ટર ખાતે ઘઉંની એક જાત અથવા તો એને બોલાય સંકર જાત શું કરી? પેદા કરી. કઈ વાત ક્લિયર થઈ? એમણે જે ટ્રેડિશનલ ઘઉંની જાત છે, અલગ અલગ જાત છે, એમને ભેગી કરીને એક નવી સંકર જાત પેદા કરી કે જે સૌથી બેસ્ટ હોય, શ્રેષ્ઠ હોય. કોણે કરી? નોર્મન બોરલોગ. અને એટલા માટે આપણે એને વિશ્વની અંદર હરિત ક્રાંતિના પ્રણેતા કહે છે, કેમ કે ઘઉં આખા વિશ્વની અંદર ખવાય છે, રાઈટ? તો હવે ઘઉંની જાતની અંદર બદલાવ થાય અને મબલખ પાક આપે, રાઈટ, રોગ પ્રતિકારકતા વધારે હોય, તાણ પરિસ્થિતિ સામે જીવી શકે, તો અલ્ટિમેટલી ક્રાંતિ જ હતી ને ઘઉંની અંદર. ક્લિયર થાય? હલો, હા કે ના? એટલા માટે એને વિશ્વ હરિત ક્રાંતિના પિતા કહેવામાં આવે છે ઘઉંની. હવે એણે આ જે સંકર જાત છે એ કઈ રીતે બનાવી? તો એમણે આ જે સંકર જાત છે એ બનાવવા માટે ઘઉંની જાપાનીઝ જાતિ લીધી, એટલે કે ઘઉંની એક જાપાનની ટ્રેડિશનલ જાત લીધી, રાઈટ? અને એ વામન જાત લીધી અને એમાંથી એક નોરિન જીનને અલગ કર્યું. કયા જીનને અલગ કર્યું? નોરિન નામના જીનને. એકચ્યુઅલીમાં અહીંયા LO નથી, it's a 10, Norin 10 નામનું એક જનીન છે, એને ઘઉંની વામન જાતિમાંથી શું કર્યું? અલગ કર્યું. ક્લિયર? હા કે ના? જોઈએ આપણે આગળથી શું વાત થઈ અહીંયા સુધી. ફરીથી, કોણ છે ભારતીય હરિત ક્રાંતિના પ્રણેતા? કોણ છે વિશ્વના હરિત ક્રાંતિના પ્રણેતા? ક્યારે કામ કર્યું? 1973માં. ક્યાં કામ કર્યું? મેક્સિકોમાં. કોના ઉપર કામ કર્યું? ઘઉં ઉપર. શું પેદા કરી? એની વામન જાત. કોનામાંથી લીધું હતું? જાપાનમાંથી. જાપાનના કયા ઘઉંને લીધા હતા? વામન ઘઉંને. એમાંથી કયું જીન લીધું હતું? નોરિન 10. ચોપડીમાં નોરિન 10નો ઉલ્લેખ નથી, પણ તમારે આ પોઈન્ટને યાદ રાખવાનો. આગળ વધીએ. 1960થી વર્ષ 2000 દરમિયાન ઘઉંનું ઉત્પાદન જે અત્યાર સુધીમાં વિશ્વમાં 11 મિલિયન હતું, નોર્મન બોરલોગના હરિત ક્રાંતિ અથવા તો એના પ્રયાસને કારણે, એને ગોતેલી સંકર જાતને કારણે એનું ઉત્પાદન 75 મિલિયન ટન થયું. ચોખાનું ઉત્પાદન એવી રીતે 35 મિલિયન હતું, એમની અંદર પણ સંકર જાત ગોતવા કારણે એમનું ઉત્પાદન 89.5 મિલિયન ટન. કદાચ હાલના સમયમાં તમે અત્યારે ભણી રહ્યા છો એ સમયમાં એનું ઉત્પાદન આના કરતાં પણ કેવું હતું? વધારે હતું.
આગળ વધીએ. MS Swaminathan દ્વારા શું કરવામાં આવ્યું? તો કે સોનારા 64 આને લાવવામાં આવી. સોનારા 64 એ પણ ઘઉંની એક વામન જાત છે. એની ઉપર એમણે ગામા રેઝની ઇફેક્ટ કરી. એટલે સ્વામીનાથન દ્વારા ફરીથી લેબની અંદર પ્રયોગ કરવામાં આવ્યો. સોનારા 64ને ભારત પર લાવવામાં આવ્યા અને ભારતની અંદર એના પર કામ કર્યું, એના ઉપર ગામા રેઝની ઇફેક્ટ આપી અને એમાંથી એમણે એક નવી ઘઉંની વેરાયટી, સંકર જાત બનાવી, રાઈટ? શરબતી સોનારા. શું બનાવી? શરબતી સોનારા. પણ આનો ઉલ્લેખ ચોપડીમાં ડાયરેક્ટ નથી, પણ તમારે યાદ રાખવાનું કે મિસ્ટર MS સ્વામીનાથને આ કામ કરેલું છે, રાઈટ? 1963ની અંદર ભારતમાં વધુ નિપજ આપતી રોગકારક, એટલે કે રોગકારકો સામે પણ લડી શકતી બે જાત જે તમારે ફરજિયાત યાદ રાખવાની છે, એમાંની એક છે સોનાલિકા અને બીજી છે કલ્યાણ સોના. કઈ કઈ બે જાત? સોનાલિકા અને બીજી છે કલ્યાણ સોના. એમના ઉપર પણ એમણે શું કરેલું છે? કામ કરેલું છે. યાદ રહેશે આ કે ના? ક્વેશ્ચન પૂછે તો તમને આવડે. 1963માં ભારતમાં વધુ નિપજ આપતી, રોગકારકો સામે રક્ષણ આપતી જાત કોની જાત? તો કે ઘઉંની જાત. કઈ કઈ જાત? સોનાલિકા અને કલ્યાણ સોના. ક્વેશ્ચન પૂછાય તો તમારે આ બંને યાદ. હવે જો સોનાલિકા અને કલ્યાણ સોના બંનેમાં સોનું આવે. સોનું એટલે કોના જેવું હોય? ઘઉં વર્ણું. આપણે ઘઉં કોના જેવા દેખાય? તો કે સોના જેવા, ચળકતા પીળા, રાઈટ? એટલા માટે આ શબ્દ લીધેલો છે સોના. ઓકે મિત્રો, તો તમારે આ પોઈન્ટને યાદ રાખવાનું. એવી જ રીતે ચોખાની એક અર્ધવામન જાતિ બનાવવામાં આવી, રાઈટ? જેને આપણે નામ આપ્યું છે IR8. ક્યાં બનાવવામાં આવી? ઇન્ટરનેશનલ, આઈ એટલે international, rice, R for rice, rice એટલે ઘઉં, રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, IRRI. Clear? યાદ આવશે તમને, રહેશે. ઇન્ટરનેશનલ રાઈસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવ્યું છે? ફિલિપાઇન્સ ખાતે. જેની અંદર આપણે શું બનાવ્યા? IR8, જે ચોખાની શું છે? અર્ધવામન જાતિ છે, રાઈટ? ટાઈચુંગ નેટિવ બીજી એક જાતિ છે જેનું નામ છે ટાઈચુંગ નેટિવ, જે ક્યાં બનાવવામાં આવ્યા? તાઇવાન ખાતે. ક્યાં બનાવવામાં આવ્યા મિત્રો? તાઇવાન ખાતે બનાવવામાં આવ્યા. અને 1966માં આવા ચોખાની અર્ધવામન જાતિના વ્યુત્પન્નોનો ઉપયોગ કરી વધુ સારું ઉત્પાદન કરતી બે જાતિ આપણે મેળવી, જેનું નામ છે જયા અને રત્ના. શું નામ છે? જયા અને રત્ના. તો જયા અને રત્ના તમારે યાદ રાખવાનું છે, જે કોના માટેની જાત છે? ચોખા માટેની છે. જે ક્યાં વિકસાવવામાં આવી? ભારતની અંદર કટક ખાતે. કલ્યાણ સોના અને સોનાલિકા કોની? ઘઉંની, જે ભારતની અંદર 1963માં અને એના એક્ઝેક્ટ 3 વર્ષ પછી જયા અને રત્ના કોના માટે? ચોખા માટે. કોની જાત છે? તો કે ચોખાની. ક્યાં? કટક ખાતે વિકસાવવામાં આવી. તો આ તમારા માટે એક બહુ સિમ્પલ અને ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન થઈ ગઈ જે તમારે યાદ રાખવાની છે. ક્લિયર? હવે આવું જ એક બીજી વસ્તુ લખી છે, ઓરિયાઝા નિરારા, જે વાઇલ્ડ રાઈસમાંથી, વાઇલ્ડ એટલે કે જે ચોખાની જંગલી જાતો હોય એમાંથી આપણે IR36 ભારતની અંદર શું કરવામાં આવી? વિકસાવવામાં આવી. કેમાંથી? ઓરિયાઝા નિરારા. શું છે? ઘઉંની, અરે સોરી, ચોખાની જંગલી જાતિ. એમાંથી કોને? IR36ને ભારત ખાતે ડેવલપ કરવામાં આવી. ચાલો, ક્લિયર અહીંયા સુધી? હા કે ના? આવી જ વાત હવે આપણે કોના માટે લેવાની છે? શેરડી માટે લેવાની છે. તો શેરડીની અંદર સેકેરમ બારબેરી, વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક યાદ રાખવાનું. અને આ સેકેરમ બારબેરી જે શેરડીની જાત છે, ક્યાંની બેસ્ટ છે? તો કે ઉત્તર ભારતની. ઉત્તર ભારતની અંદર તમે જોયું હોય તો ઘણી વખત આપણે ત્યાં પણ એકદમ પાતળા લીલા શેરડીના સાઠા હોય, રાઈટ? એમાં કાળા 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 પેલા ડાઘા પડી ગયેલા હોય. બસ એની વાત કરે છે કે જે ઉત્તર ભારતની શેરડી છે કે જેની અંદર શર્કરાનું પ્રમાણ એકદમથી ઓછું છે, એટલે કે શર્કરાનું ઉત્પાદન કેવું થાય છે? ઓછું થાય છે. હવે એની સામે બીજી એક શેરડીની જાત છે જેનું નામ છે સેકેરમ ઓફિસિનેરમ, રાઈટ? દક્ષિણ ભારતની અંદર ઉગે છે, એનું પ્રકાંડ એકદમથી જાડું છે અને એમાં શર્કરાનું પ્રમાણ શું થાય છે? વધારે થાય છે. એટલે એક વીઘામાં ધારો કે આ 1 ટન જેટલી કે 10 ટન જેટલી થતી હોય તો એની સામે આ એક વીઘાની અંદર 100 ટન જેટલી. કેમ? કેમ કે એનું પ્રકાંડ જાડું અને એની અંદર શર્કરાનું ઉત્પાદન કેવું છે? વધારે. સમજાવવા માટે, ઓકે, હા કે ના? તો આમની વચ્ચે આપણે શું કરાવ્યું? સંકરણ. બંને જાત અલગ અલગ ને એમની વચ્ચે સંકરણ કરાવ્યું, જેના કારણે થઈને વધુ ઉત્પાદન ધરાવતી, જાડું પ્રકાંડ ધરાવતી, ઉચ્ચ શર્કરા ધરાવતી આપણે એક જાતને ઉગાડી, એટલે કે આપણે એક નવી જાતને ડેવલપ કરી જેને આપણે કીધું સંકર જાત. ખ્યાલ આવે છે? જે નોર્થ ઇન્ડિયામાં ઉગી શકવાની શું કરતી હતી? ક્ષમતા ધરાવતી હતી, જેના કારણે આ પ્રોબ્લેમ સોલ્વ થયો. નવી સંકર જાત કોની મળી આપણને? શેરડીની મળી. અને એ શેરડીને આપણે ક્યાં ઉગાડતા થયા? ઉત્તર ભારતમાં ઉગાડતા થયા, જેના કારણે પ્રોડક્શન વધ્યું, ખેડૂતોને શું થયો? ફાયદો થયો. ચાલો, પોઈન્ટ ક્લિયર થાય છે? હા કે ના? આગળ વધીએ. એવી જ રીતે આપણે મિલેટ્સ એટલે કે જુવારની અંદર પણ ઘણી બધી સંકર જાતો લીધેલી છે, મકાઈની અંદર પણ ઘણી બધી સંકર જાતો વિકસાવી છે. જુવાર કે જેની અંદર વધુ ઉત્પાદન, પાણીની ખેંચ એટલે અછત સામે પ્રતિરોધ ધરાવતી જાતો પણ આપણે વિકસાવી છે અને બાજરીમાં પણ આપણે શું કરી છે? જાતો વિકસાવી છે. તો મકાઈ, જુવાર અને બાજરી આ બધાની અંદર આપણે અલગ અલગ પ્રકારની જાતો શું કરી છે? વિકસાવી છે. ક્લિયર? રોગ પ્રતિકારકતા માટે વનસ્પતિનું સંવર્ધન. હવે અહીંયાથી એક ટોપિક આખો બદલાણો હો મિત્રો. જો આ ટોપિક બહુ ઇમ્પોર્ટન્ટ છે, સમજવા જેવો છે તમારે. શું લખ્યું છે? રોગ પ્રતિકારકતા માટે વનસ્પતિ સંવર્ધન. આનો એક સીધો મતલબ શું થાય? ઉદાહરણ તરીકે કોઈ વનસ્પતિ છે જેને વારંવાર રોગ લાગી જાય છે. ઉદાહરણ તરીકે શેરડી જે છે, શેરડીની અંદર તમને બધાને ખબર હોય તો શેરડીમાં પણ ગેરું લાગે. ગેરું લાગે એટલે તમે જુઓ કદાચ શેરડીને ફાડો તો એની અંદર રેડિશ કલરનો ભાગ તમને દેખાય. હા સર, ઘણા લોકો તો એને ચાવી જાય, તો આપણે એની વાત નથી કરવાની, પણ એ શેરડીની અંદર જે ભાગ બગડી જાય છે તો એ શેરડી આપણા માટે કામની રહેતી નથી. એનામાં આવા ઇન્ફેક્શન્સ ના લાગવા જોઈએ, રોગકારકો ના લાગવા જોઈએ. તો આપણે એવી જાતો ડેવલપ કરીએ કે જે ઓલરેડી રોગ પ્રતિરોધક હોય, એમાંથી આપણે નવી સંકર જાત પેદા કરીએ. એટલે કે જે કોમન રોગિષ્ટ જે વનસ્પતિ હતી એની સાથે આપણે જે તંદુરસ્ત વનસ્પતિ અથવા તો રોગ પ્રતિકારક વનસ્પતિ એની સાથે આપણે કામ કરીએ. હવે કામ કેવી રીતે કરવાનું? પહેલા સ્ટેપ યાદ કરો, ભિન્નતાના એકત્રીકરણ વાળો, રાઈટ? ભિન્નતાનું એકત્રીકરણ, પછી મૂલ્યાંકન દ્વારા પિતૃઓની પસંદગી કરવાની, પસંદગી કરેલી જાતો વચ્ચે સંકરણ કરાવવાનું, પછી પાછું એનું મૂલ્યાંકન કરવાનું અને પછી આપણે એ જાતને વિકસિત કરવાની, પછી એને માર્કેટાઈઝ કરવાની. બસ એ જ સ્ટેપ સેમ ટુ સેમ કેમાં રહેશે? રોગ પ્રતિકારકતા માટે રહેશે. એટલે કોઈ પણ જાત માટે કામ કરવું હોય તો સૌથી પહેલાં એનું જનન સંગ્રહણ જોવાનું, એમાંથી સૌથી શ્રેષ્ઠ હોય અને નર અને માદા પિતૃ તરીકે મૂલ્યાંકન કરીને પસંદગી કરવાની. કેવી રીતે કરવાનું? તો સૌથી પહેલાં આ રોગકારકતા પ્રતિકારકતા માટે વનસ્પતિનું આપણે સંવર્ધન કરવું, એટલે એવી વનસ્પતિ બનાવે છે કે રોગની સામે કેવી હોય? પ્રતિકારક હોય. ક્લિયર થાય? તો સૂક્ષ્મ જીવો દ્વારા નુકસાન ખૂબ વધારે થતું હોય છે, રાઈટ? ખાસ કરીને ઉષ્ણકટિબંધના વિસ્તારો, એટલે આપણે જે જગ્યા પર રહીએ છીએ એ વિસ્તારોની અંદર. અને એના કારણે થઈને શું થાય? પાકને નુકસાન થાય ને એ પાકને નુકસાન થાય એટલે ખેડૂતની મહેનત થઈ જાય ડાઉન, રાઈટ? મળવું જોઈએ એટલું મળે નહીં. ખેડૂત ઓલરેડી નવી જાતોના બિયારણ લાવ્યો હોય, ખાતર લાવ્યો હોય, જમીનની સિંચાઈ કરી હોય, લાઇટ બિલ ચડતું હોય, પોતે એવડી મોટી જમીનનો હકદાર ન હોય, ઓછી જમીનમાં ખેતી કરતો હોય ને એમાંય કશું ન મળે, એટલે મહેનત બધી જાય પાણીમાં. ક્લિયર? એ ન થાય એટલા માટે આપણે નવી જાતો વિકસાવવાની છે, સંપૂર્ણ કે એને આંશિક રીતે નુકસાન થાય અને વર્ષોથી ફૂગનાશક અને જીવાણુનાશકનો આપણે શું કરતો રહેવો પડે છે? ઉપયોગ કરતો રહેવો પડે છે. તો આ બધા ખર્ચા એને લાગે છે. એટલા માટે થઈને આપણે એવી વનસ્પતિ બનાવે કે પોષણની દ્રષ્ટિએ સારી હોય અને એની સાથે રોગ પ્રતિકારની દ્રષ્ટિએ પણ સારી હોય, એટલે એના ઉપર રોગ લાગે નહીં. ક્લિયર થાય છે તમને? હા કે ના? સંવર્ધન પહેલા શું કરવું પડે? તો કે આપણે રોગકારકો, આ સંવર્ધન કરવું છે, મારે એવી વનસ્પતિ બનાવવી છે, તો મારે રોગકારકો વિશે શું કરવી પડશે? જાણકારી લેવી પડશે. હા કે ના બાપુ ડાયરા, ખબર પડતી છે કે નહીં? હા કે ના? 100% પાકું, રાઈટ? જોતા જાઓ. તો રોગકારકો વિશે મારે જાણકારી લેવી પડશે. ઉદાહરણ તરીકે ફૂગ છે, ઘઉંની અંદર કયો રોગ થાય? ગેરુ. 11મું ધોરણ ચેપ્ટર નંબર 2, ફૂગનો પોઈન્ટ. ગેરુ કોના કારણે થાય? તો કે એક ચોક્કસ પ્રકારની ફૂગ છે જેને બોલે છે પક્સિનિયા નામની ફૂગના કારણે આ રોગ થાય, જેને રસ્ટ પણ કહેવાય. એવી રીતે ઘઉંમાં અંગાર્યો, રાઈટ? આને તમે ગોતી શકો છો કે આ કોના કારણે થાય છે, રાઈટ? આ તમારા માટે ખાલી જગ્યા છોડું છું એટલે તમારે આને પૂરું કરવાનું છે. ઘઉંમાં ગેરુનો રોગ પક્ષીને કારણે, ઘઉંમાં અંગારિયાનો રોગ કોના કારણે? શેરડીની અંદર જોવા મળતો લાલ સડો જેને કહેવાય રેડ રોટ. બટાટાની અંદર પાછોતરો અથવા તો સુકારો, બટાકું હોય ને એ અંદરથી બ્રાઉનિશ, રાઈટ? ઘણી વખત એકદમથી બ્લેકિશ થઈ ગયું હોય તો એનો અંદર પાછોતરો કહેવાય અથવા એનો સુકારો કહેવાય, યાદ રાખજો તમને, રાઈટ? તો આ રોગકારકો વિશે મારે શું કરવી પડશે? માહિતી લેવી પડશે. આને બોલાય છે લેટ બ્લાઇટ ઓફ પોટેટો કહેવામાં આવે. તો આ બધા જ તમને દેખાય છે અલગ અલગ પ્રકારના રોગ કોના કારણે થયા મિત્રો? ફૂગના કારણે. ફરીથી જોઈ લો, ઘઉંમાં ગેરું, ઘઉંમાં અંગારો, શેરડીમાં સડો અને બટાટામાં પાછોતરો અથવા તો સુકારો, રાઈટ? મેં તમને જો આ પાછોતરો દેખાડેલો છે, તમને આની અંદર શેરડીનો સડો દેખાડ્યો, મેં હમણાં તમને વાત કરી ને.
તો તમે યાદ રાખજો, રાઈટ? કોના કારણે થાય? તો ગ્લોમેલા ટ્રિકુમનાલિસના કારણે થતો હોય છે, રાઈટ? અહીંયા TMV, tobacco mosaic virus, right? TMV, tobacco mosaic વાયરસના કારણે પર્ણ શું થવા મળે? ખતમ થવા મળે, પર્ણ કુંચન થઈ જાય, પર્ણવલન થઈ જાય, સુકાવા મળે. દેખાય છે તમને? આ ગેરુનો રોગ છે અને આ અંગારિયાનો રોગ છે. સો this one is ગેરુ અને અહીંયા તમે જે જુઓ છો એ છે અંગારિયો. તો આ અલગ અલગ પ્રકારના રોગ છે, રાઈટ? તમને આની અંદર જુઓ, ક્રાઇસ્ટર બ્લેક રોલ્ટ, તમે આમાં ધ્યાનથી જુઓ તો આ ભાગની અંદર બ્લેકિશ ભાગ લાગી ગયો, દેખાય છે તમને છોકરાઓ? હા કે ના? તો એ બાઇટેલિયાના કારણે થાય અથવા તો બીટેલિયાના કારણે થાય છે. ક્લિયર? હાલો, હા કે ના? ઓકે. મેં તમને ઘણા બધા રોગો વિશેની માહિતી આપી, રાઈટ? કે ભાઈ આપણે મારે રોગકારક જાતો બનાવવી છે તો શું કરવું? એની પહેલાં આપણે આખું સંવર્ધનને ભણ્યા, કેવી રીતે સંવર્ધન થાય છે, કોની કોની અંદર થયું, કઈ કઈ જાતો વિકસાવવામાં આવી, રાઈટ? MS સ્વામીનાથને શું કરેલું હતું, આ બધી ઇન્ફોર્મેશન મેં તમને અહીંયા સમજાવી દીધી. ને હવે મારે સમજાવવાની છે કે અત્યાર સુધીમાં આ બધાને દૂર કરવા માટે રોગકારકો સામે, કીટકો સામે કઈ કઈ વનસ્પતિમાં આપણે એવી કઈ કઈ સંકર જાતો પેદા કરી. તમારી ચોપડીમાં ટેબલ વાઇઝ એને આપેલું છે, એટલે આપણે એને ટેબલ વાઇઝ સમજવાની ટ્રાય કરશું. પણ ત્યાં સુધી અહીંયા નાનકડો તો બ્રેક લઈએ. મિલતે હૈ બ્રેક કે બાદ, મતલબ કલ કે લેક્ચર में. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ.